ભારતમાંના પ્રોજેક્ટમાં જાત્રીના ભાવ ઓછા મળવાને લઈને દિયોદર લાખણીના ખેડૂતો ડીસા પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને ડીસા પ્રાંત કચેરીમાં ધરણા કરી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો ખેડૂતો અનેકવાર રજવાત કરી ચૂક્યા છે પરંતુ તંત્રએ રજૂઆત ધ્યાનમાં લીધી નથી ત્યારે આખરે ખેડૂતોએ ડીસા પ્રાંત કચેરી ખાતે રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો હતો કે જો સરકાર અમને ભાવ નહીં આપે તો આગામી સમયના મોટી સંખ્યામાં ખેડૂતો હજારોની સંખ્યામાં ટ્રેક્ટર લઈ ગાંધીનગર જશે અને આંદોલન કરશે કેન્દ્ર સરકારના ભારતમાલા પ્રોજેક્ટમાં લાખણી ભાભર દિયોદર અને કાંકરેજ સહિતના જે વિસ્તારો છે આ વિસ્તારોના ખેડૂતોની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં લેવામાં આવી છે પરંતુ આ પ્રોજેક્ટને જે પ્રકારે ભાવ મળવો જોઈએ તે ભાવ મળ્યો નથી ખેડૂતોને સરકાર એકવીસ રૂપિયા મીટર પ્રમાણે ભાવ આપી રહી છે ખેડૂતોનું કહેવું છે કે રૂપિયા એકવીસમાં એક છાશ પણ નથી આવતી તો ખેડૂતોને આ ભાવ કેવી રીતે પોસાય ભારતમાલા પ્રોજેક્ટમાં જે ખેડૂતોની જમીન સંપાદન કરેલી છે અને તેમાં ભાવ ઓછા મળી રહ્યા છે અને જેને લઈને ખેડૂતોનો વિરોધ છે અગાઉ પણ આ વિસ્તારના ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે મામલેદાર પ્રાંત કલેક્ટર અને ગાંધીનગર સુધી પણ રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ તેનું પરિણામ શૂન્ય મળ્યું છે અને જેને લઈને આજે ખેડૂતો અને ખેડૂત આગેવાનોએ ડીસા ખાતે રેલી કાઢી અને ડીસા પ્રાંત કચેરી પહોંચ્યા હતા ત્યાં ધરણા કરીને રામધૂન બોલાવી હતી અને સંપાદન થયેલી જમીનના યોગ્ય ભાવ મળે તેવી પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી સાથે સાથે જો સરકાર ખેડૂતોની તેમની જમીનના યોગ્ય ભાવ નહીં આપે તો આગામી સમયમાં ખેડૂતોએ આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી રબારી સરદારભાઈ ચડાભાઈ રામ રાટીલા મો રજૂઆત કરવા આવ્યો છું મારી જમીન એક હેક્ટર ને તેવી ગોઠા જાય છે મારી જમીન એકવીસ રૂપિયા ફૂટે એટલે સાસના અને પોણીના ભાવે કપડું લેવા જો તો એકવીસ રૂપિયા નહીં મળતું તો જમીન કઈ રીતે ખેડૂતની લઈ લેવાની તમારે ખેડૂતની આ બેઠેલી સરકારને ધ્યાનમાં રાખવું જોઈએ કે ખેડૂતની એકવીસ રૂપિયાને ભાવે અને પોણીના ભાવે છે જમીન લેવાની છે ને કપડું લેવા તો સિત્તેર એસી રૂપિયા મીટર છે તો થોડા ઘણી બેઠેલી સરકારને ધ્યાન રાખવું પડે એને કરેલી બે હજાર ઓગણીસના ના પછી નહીં એને કરેલી આજ તો એને નહીં કરેલી રોડ હેડિયો બે હજાર ઓગણીસ ની થયેલી છે અને એકવી ભાવે મેં કહી હતી કે ખેડૂતની જમીન એને કરીને પિસ્તાળીસ પિસ્તાળીસ કરોડ ને તેતાળીસો તેતાળીસો રૂપિયા મીટરને આપ્યા છે તો ખેડૂતો તો ખેડૂતોની ભૂલ તો નથી ને ભૂલ તો બેઠેલી સરકારને ધ્યાન રાખો તો મહિલા મોટા છે એને કરેલી છે નહીં ખેડૂતોના પૈસા લઈને મોટા માણસો લઈ લીધા ખેડૂતોને કમાલ કરી નાખે છે આજની તારીખમાં મારી માગણી આવી છે કે પૂરી પૂરી વળતર આવે ખેડૂત ને એને કરી એનો અમારો પચાસ ટકા તો મળવો જોઈએ મૂળ તો ખેડૂત નો હક છે જો આજે નહીં અમારી પૂરી પૂરી વળતર નહીં આપે એટલી ઘડા અમે ગોધીનગર જવું પડશે જશો અને લડશું અમારા માલ ઢોર ઢોકે બધું લઈને જવાનું હવે બાકી ટ્રેક્ટર અને ભલે રેલી કરીને અમારો માલ ઇ ભેગો લઈને અમારા રબારી નથી લડાઈ જવાના લડાઈ છે રાખવાના પછી ગાવડા લઈને ત્યાં જવાનું

ફરક એટલે તમે ગણો સાહેબ વીસ રૂપિયા છો અને પેલા તેતાલીસો છો અને અમારે મેલીથી નથી એને છે મારે પેટ્રોલ પંપ આવતો તો તમે મેલીથી મારી એને નથી છે તો હજી મારે પેટ્રોલ પંપ કરવાનો થઈ પચાસ લાખે વીઘો મારી જોડી માગતા હતા અને મારી સાઈડમાં જ થઈ ગયો સીએનજી પંપ થઈ છો મારા ક્ષેત્રમાં આવતો હતો અને આવતો તો એને મેન્યુ એને નથી અને અમારી તો માગ ગમે કરીને અમને એવું પૂરું વળતર આવે તેને અમારી જમીન એ છો ને રોડ બંધ રાખો અમારી તો માગ આ જ છે ગાંધીનગર તો બધા ખેડૂતો તૈયાર તૈયાર ને તૈયાર ગમે થાય પણ ગાંધીનગર તો પણ ગાંધીનગર બધી શું કામ મેળવા વાય દોડી સત્તા છે એવોર ધણી ફાળવા ઈ હોય અમને એનો રિપોર્ટ આલ દે તો અમને શું એ મેળવા થી હોય ઘરને ને ઘર થી એ શું કામ દે હોય એની સત્તા છે જો બેન ની સત્તા નથી અને બેને એવો વિશ્વાસ આલ્યો કે ભાઈ તમે મને બધું પોકારો અને અમારી દે કોંગ્રેસ તાલુકા ની બધી અમે આ પોકારી બેંક ની સોપડી બીજું પોકારી રહ્યા છે ખેડૂત આજે અમારા ખેડૂતો ની વેદના ને લીધે ભારતમાલા રોડની અંદર અમારા ખેડૂતોને ફક્ત ને ફક્ત મીટરે વીસ રૂપિયા કે બાવીસ રૂપિયાની જંત્રી પણ આપી રહ્યા હતી જ્યારે એને કરાયેલી જમીનના તેંતાલીસસો રૂપિયા આપે હતી એના અનુસંધાને મેં ખૂબ રજૂઆતો કરી આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રીને પણ રજૂઆત કરી સાથે સાથે આપણા કલેક્ટર સાહેબ શ્રીને પણ રજૂઆત કરી એના અનુસંધાને અત્યારે તમામ ખેડૂતો અત્યારે ડીછા આપણા

અને ટ્રેક્ટર રેલીનું નું આયોજન કરશે અને એનાથી ઉગ્ર ઉગ્ર આંદોલન છે અને આની જવાબદારી સરકાર શ્રી ને રહેશે કારણ કે અમારા ખેડૂતોને પૂરતો વળતર જોઈએ છે હક અને અધિકાર જોઈએ છે આજની બેઠેલી સરકાર કહેતી હોય કે ખેડૂત લક્ષી સરકાર છે અત્યારે ખેડૂતોને સરકાર લૂટી રહી છે અને સરકાર અમારી વૈવેદના સમજે એમ જ સરકારની ભલાઈ છે જય જવાન જય કિસાન